આજરોજ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતના દીકરા મા અંબાના દર્શને પહોંચ્યા હતા. સિરોહી જાલોર લોકસભા કોંગ્રેસના ઉમેદવારે અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. વૈભવ ગેહલોત સાથે કોંગ્રેસના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અંબાજી મંદિરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વૈભવ ગેહલોતનું સ્વાગત કરાયું હતું, તો મંદિરના મહારાજ દ્વારા તેમને આશીર્વાદ અને ચુંદડી આપવામાં આવી હતી. તો અંબાજી મંદિરમાં દર્શન કર્યા બાદ તેઓએ માતાજીની ગાદીમાં જઈને આશીર્વાદ લીધા હતા. વૈભવ ગેહલોત સિરોહી જાલોર લોકસભા સીટથી કોંગ્રેસનો પ્રચાર કરી રહ્યા છે. રાજસ્થાનમાં હાલમાં ભાજપ સરકાર છે અને તેમણે કોંગ્રેસની જૂની યોજનાઓમાં નાણાં અને સેવામાં ઘટાડો કર્યો હતો, જે કારણે રાજસ્થાનની જનતા ભાજપ સરકારથી નારાજ છે, એટલે તેઓ લોકસભામાં કોંગ્રેસને વધુ મતો આપશે હોવાનું વૈભવ ગેહલોતે જણાવ્યું હતું. વધુમાં તેમણે, હું અવારનવાર અંબાજી માતાજીના દર્શન કરવા આવું છું અને આજે ફરી માતાજીના દર્શન કરવાનો મને લાભ મળ્યો છે, ત્યારે કોઈ પણ કાર્યમાં સફળતા માટે માતાજીનો આશીર્વાદ જરૂરી છે હોવાનું જણાવી તેમણે તમામ કાર્યકર્તાઓને પૂરી તાકાતથી ચૂંટણીમાં લાગી જવા જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.